સૌરાષ્ટ્રમાં નંબર વન ગણાતા ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં રોજિંદા વિવિધ જણસીઓની આવક થતી હોય છે ત્યારે યાર્ડમાં ગોંડલિયા મરચાની અઢળક આવક નોંધાઈ છે. યાર્ડમાં એક જ દિવસમાં ચાલીસથી પચાસ હજાર ભારી મરચાની આવક થવા પામી છે, જેથી મરચાની આવક પહેલા જ યાર્ડ બહાર ત્રણથી ચાર કિલોમીટર લાંબી મરચા ભરેલા વાહનોની કતારો જોવા મળી છે. ગોંડલિયું મરચું સમગ્ર ગુજરાતમાં પ્રખ્યાત છે, જ્યારે સમગ્ર ગુજરાતમાં ગોંડલના તીખા મરચા વખણાય છે. અહીંનું મરચું તીખાસને લઈને ગુજરાત ઉપરાંત અન્ય રાજ્યના લોકોને પણ આકર્ષી રહ્યું છે. ત્યારે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં રાજસ્થાન, મધ્યપ્રદેશ સહિતના અન્ય રાજ્યોમાંથી વેપારીઓ મરચા ખરીદવા આવ્યા છે. જોકે મરચાની હરાજીમાં વીસ કિલોના ભાવ રૂપિયા પંદરસોથી લઈને ત્રણ હજાર સુધીના ભાવ બોલાયા હતા. ગોંડલ પંથકમાં માવઠાના માર વચ્ચે ગત વર્ષ કરતા આ વર્ષે મરચાના પોષણક્ષમ ભાવો ન મળતા હોવાની પણ ફરિયાદ ઉઠી છે.
હું આ ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં મરચા વેચવા માટે આવ્યો છું અને મરચાને આવક પણ સારી થઈ છે, પણ આ વર્ષે સારા એવા વરસાદના કારણે ખેડૂતોના પાકમાં બહુ નુકસાન થયું છે. છતાં પણ ખેડૂતોને સારો એવો ભાવ મળી રહ્યો છે અને ખેડૂતો ખુશખુશાલ છે.
તમને કેટલો ભાવ મળ્યો? તમને આ ભાવ પોસાય એમ છે કે નથી પોસાય?
મને દર વર્ષ કરતા આ વર્ષે ભાવ થોડોક ઓછો છે. આ મરચા હું લઈને આવ્યો હતો, મારે સત્યાવીસો ને એકાવન રૂપિયા ભાવ આવ્યો છે. આ વર્ષે થોડોક ભાવ ઓછો છે પણ સારું છે. દર વર્ષે પાંત્રીસો ની આસપાસ કે ચાર હજાર ની આસપાસ ભાવ આવતા હોય છે, પણ આ વખતે થોડાક ભાવ ઓછા છે.
કમોસમી વરસાદને લીધે કેટલો પાકમાં નુકસાન થયું છે?
કમોસમી વરસાદના કારણે પાકમાં પચાસ ટકા ઉપર નુકસાન થયેલું છે. મરચીના પાકમાં, દરેક પાકમાં નુકસાન તો થયેલું જ છે, પણ મરચીના પાકમાં ડાગી પડી જવાથી પાકમાં વધારે પડતું નુકસાન થયું છે અને ખેડૂતો પરેશાન છે ડાગીના કારણે.
અને મરચાની વાત કરી તો મરચા વાવેતર કરેલ છે વીસ બાવીસ વીઘાનું, એટલે પચાસ ટકા માલ એને ફોરવર્ડ થઈ, પચાસ ટકા હારો, પચાસ ટકા ફોરવર્ડ. અને ભાવમાં જો જોઈ તો હાવ નીચું નીચી બજાર હે, બે હજાર બાવીસો ડાગી વાળું મરચું હોય ને એટલે બે હજાર બાવીસો, એટલે વધારે વધારે ફોરવર્ડ નીકળે, એટલે ખેડૂતને વધારે નુકસાની છે.
આજે સમગ્ર ભારતમાં ગોંડલનું જે મરચું ફેમસ છે એ ગોંડલિયા મરચાની આજે આવક કરવામાં આવી હતી. સમગ્ર સૌરાષ્ટ્રના ખેડૂતો મરચા લઈ અને ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં લઈને આવ્યા હતા, ત્યારે અંદાજિત પચાસેક હજાર ભારીની આજે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં મરચાની આવક થઈ હતી. અત્યારે મરચું ખરીદવા સમગ્ર ભારતમાંથી જ્યારે વેપારી આવતા હોય ત્યારે અમે અલગ અલગ કંપનીઓને મેલ કરી અને એક્સપોર્ટરોને પણ અત્યારે બોલાવવામાં આવ્યા છે. લગભગ અમેરિકા, તાઇવાન, ચાઇના જેવા કેટલાય દેશોમાં ગોંડલનું મરચું એક્સપોર્ટ થતું હોય અને અત્યારે મરચાની ભાવ સાનિયા, રેવા, કોલરજી મરચું અત્યારે વધારે ફેમસ હોય તો મરચું અત્યારે હજાર પંદરસો થી લઈ અને ચાર હજાર રૂપિયા સુધી મરચું હરાજીમાં વેચાતું હોય છે. જ્યારે અમે ખેડૂતોને આપણા માધ્યમથી ખાસ વિનંતી કરી છે કે કોઈ ઉતાવળો મરચાની ન કરે અને પોતાએ મહા મહેનત કરેલું મરચું જો સુકાવીને લઈ આવે તો એમને ભાવ પણ સારો મળે અને ક્વોલિટી પણ મળે, તો એના હિસાબે એને ભાવ સારો મળે.